ગુજરાત રાજ્ય સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમે અરવલ્લી, સાબરકાંઠા સહિત બીઝેડ ગ્રુપની બ્રાન્ચો પર દરોડા પાડ્યા બાદ બીઝેડ ગ્રુપના સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં આજે બપોરે 2 કલાકે અરવલ્લી, સાબરકાંઠા જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભૂપેન્દ્રસિંહ ઝાલાની કારકિર્દી ખતમ કરવાના પેંતરાઓ રચાયા હોવાના આક્ષેપ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને આવેદનપત્ર આપી તટસ્થ ન્યાયિક અને સત્ય તપાસની માંગ સાથે રજૂઆત કરી હતી.
આજરોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે આજે આવેદન પાઠવેલ છે. બીઝેડ ગ્રુપના સંચાલક થોડા દિવસો અગાઉ દરોડા પાડ્યા, જે એની ઓફિસો સીઝ કરી, ગાડીઓ સીઝ કરી, જપ્ત કરી લેવામાં આવી. તો ઠીક છે. આજે 2016થી ભૂપેન્દ્રસિંહ ઝાલા આ બીઝેડ ફાઇનાન્સ ચલાવતા હતા અને આજ દિન સુધી ચાલતું હતું. સાચું ખોટું તંત્રનું તપાસનો વિષય છે, પણ જ્યારે નનામી અરજીથી સીઆઈડી ક્રાઇમે ગાંધીનગરથી એમને દરોડા પાડ્યા, એ એક રાજકીય ઇશારો હોઈ શકે છે. એના અનુસંધાને અમે આજ રોજ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા માનનીય કલેક્ટર શ્રીને આવેદન પાઠવેલ છે.